Good morning, morning plus સાથે હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો 11 વર્ષથી આઈસીસી ટ્રોફી અને 13 વર્ષથી વિશ્વકપ જીતવાની કરોડો ભારતીય ક્રિકેટ ફેન્સની ઈચ્છા વિન્ડીઝના બાર્બાડોસમાં પૂરી થઈ ગઈ. ટીમ ઇન્ડિયા 2007ના પહેલા એડિશનના 17 વર્ષ બાદ બીજી વખત T20 ફોર્મેટમાં વર્લ્ડ ચેમ્પિયન બની છે. આજે ટીમ ઇન્ડિયાએ ફાઇનલમાં દિલધડક મેચમાં આફ્રિકન ટીમને 7 રનથી હરાવી. ખરાબ ફોર્મમાંથી પસાર થઈ રહેલા વિરાટ કોહલીએ ફાઇનલમાં 76 રનની ઇનિંગથી ટીમ ઇન્ડિયાની જીતનો પાયો નાખ્યો. અક્ષર પટેલની 47 અને શિવમ દુબેની 27 રનની મહત્વપૂર્ણ ઇનિંગથી ટીમ ઇન્ડિયા 20 ઓવરના અંતે 7 વિકેટ ગુમાવી 176 રન બનાવ્યા, જેના જવાબમાં ઠીકઠાક શરૂઆત બાદ ક્વિન્ટન ડિકો અને ક્લાસેસની શાનદાર ઇનિંગથી મેચ ભારતના હાથમાંથી સરકી ગઈ હતી. પરંતુ છેલ્લી 3 ઓવરમાં જે કંઈ પણ થયું તે રોમાંચ ક્રિકેટ ફેન્સને જિંદગીભર યાદ રહેશે. 18મી ઓવરમાં બુમરાહે માત્ર 2 રન આપી માર્કો યાન્સેનની ક્રુશિયલ વિકેટ ઝડપી હતી. અંતિમ ઓવરમાં આફ્રિકન ટીમને જીત માટે 16 રનની જરૂર હતી. ભારત અને જીત વચ્ચે ડેવિડ મિલર જેવું ખતરનાક બેટ્સમેન હતો, પરંતુ ઓવરના પહેલા જ બોલ પર મિલરના શોટ્સને સૂર્યકુમાર યાદવે ન માત્ર સિક્સર જતા અટકાવ્યો, પરંતુ તેના કરિયરના યાદગાર કેચ સાથે મેચની દિશા બદલી નાખી હતી. મિલરની વિકેટ બાદ કરોડો ક્રિકેટ ફેન્સ સાથે કોચ દ્રવિડ, કેપ્ટન રોહિત શર્મા અને કોહલી સાથે ટીમના દરેક ખેલાડીના નામે ઇતિહાસ લખાઈ ગયો. રોહિત શર્માએ લીડર અને મેચ વિનર તરીકે ટુર્નામેન્ટમાં 257 બનાવ્યા, તો જસપ્રીત બુમરાહે 15 વિકેટ સાથે પ્લેયર ઓફ the series બન્યો. વિરાટ કોહલી યાદગાર ઇનિંગ સાથે T20 ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. તો ટીમ ઇન્ડિયા વિશ્વ વિજેતા બનતા જ દેશના તમામ શહેરોમાં અડધી રાત્રે જાણે દિવાળી જેવો માહોલ હતો. ક્રિકેટ ફેન્સ મોડી રાત્રે ફટાકડા ફોડી ટીમ ઇન્ડિયાની જીતની ઉજવણી કરી હતી. મોટાભાગના શહેરોમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને આખી રાત જીતની ઉજવણી ચાલી. 2011 બાદ આ પ્રથમ તક છે કે જ્યારે દેશના કરોડો ક્રિકેટ ફેન્સને પોતાની ટીમની જીત પ્રત્યે આવી લાગણી વ્યક્ત કરવાનો મોકો મળ્યો હતો. 2023ના વનડે વિશ્વકપમાં ટીમ ઇન્ડિયાની ફાઇનલમાં હારથી કરોડો ક્રિકેટ ફેન્સનું દિલ તૂટ્યું હતું, પરંતુ જે અમદાવાદમાં ન થયું તે ટીમ ઇન્ડિયાએ વિન્ડીઝની ધરતી પર કરી બતાવ્યું. આ સાથે જ વનડે અને T20 મળી ટીમ ઇન્ડિયાએ ચોથી વખત વિશ્વકપ પોતાના નામે કર્યો છે. ટીમના દરેક ખેલાડી સાથે કરોડો ફેન્સ માટે પણ આ યાદગાર જીતને ખુશીથી ઉજવણી કરવાનો મોકો હતો, જેને એક પણ ભારતીય ક્રિકેટ ફેન્સ ચૂક્યો નહીં.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટીમ ઇન્ડિયાને શુભેચ્છા પાઠવી હતી. પીએમ મોદીએ શાનદાર વિજય ગણાવી ટીમ ઇન્ડિયા માટે ગર્વની લાગણી વ્યક્ત કરી અને કહ્યું કે આ મેચ ઐતિહાસિક હતી.
इंडिया को इस भव्य विजय के लिए सभी देशवासियों की तरफ से बहुत बहुत बधाई। आज 140 करोड़ देशवासी आपके इस शानदार प्रदर्शन के लिए गर्व अनुभव कर रहे हैं। खेल के मैदान में आपने वर्ल्ड कप जीता, लेकिन हिंदुस्तान के हर गांव, गली, मोहल्ले में आपने कोटि कोटि देशवासियों का दिल जीत लिया।
તો ટીમ ઇન્ડિયાએ શાનદાર જીત મેળવી છે, ત્યારે આ વિશે વધુ માહિતી માટે સ્ટુડિયોથી જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ. અનિલ, ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને 7 રને હરાવી ટીમ ઇન્ડિયાએ શાનદાર જીત મેળવી છે. T20 વિશ્વકપ પોતાના નામે કરી લીધો.
કૃષ્ણા, બિલકુલ એક ભારતીય તરીકે તમને ગર્વ હોઈ શકે છે એના માટે, કારણ કે T20 ફોર્મેટની અંદર જે રીતે વર્લ્ડ કપ જીતાયું, તમને યાદ હશે છેલ્લે 2011માં તમે વર્લ્ડ કપ જીત્યું, એ વન ડે હતું. 2007માં તમે T20 world cup જીત્યું હતું. એટલે સ્વાભાવિક છે કે જે રીતે અમદાવાદમાં વર્લ્ડ કપ રમાયું અને નિરાશાજનક પ્રદર્શન રહ્યું, એ સમય દરમિયાન અનેક પ્રકારની વસ્તુઓ, અનેક પ્રકારની જે ફિલિંગ્સ, લાગણી હતી, તમે જુઓ દેશની અંદર, એ લોકોને નિરાશામાં પરિણમી હતી. હવે રાત્રે ભલે ગુજરાતમાં કે દેશમાં વરસાદનો માહોલ હોય, ઠંડો માહોલ હોય, પણ એ આખી જીત એ દેશમાં એક જોશ જે છે એ ભરી દીધું હતું અને લોકો રસ્તા પર ઉતરીને જે રીતે ભીડમાં જે રીતે પોતાનો ઉત્સાહ કે પોતાની લાગણી જે વ્યક્ત કરી છે એ બુસ્ટઅપનું કામ કરતું હોય છે કોઈ પણ ટીમ માટે. મહત્વની વાત એ નથી કે ટીમ ઇન્ડિયા ટીમ એ આ મેચ જીતી છે, મહત્વની વાત એ છે કે છેલ્લા 3 ઓવરમાં જે કંઈ પણ થયું, જાણે સાઉથ આફ્રિકાના મોડામાંથી કોળીઓ ઝૂંટવી લીધી હોય તેવી રીતે આખું રોમાંચક મેચ રહ્યું. એક તરફી મેચ હોત અને કદાચ ભારત જીતી જાત તો એટલું ઉત્સાહ, એટલું ગર્વ તમને કદાચ મોડી રાત સુધી ન દેખાત અને કદાચ ઉજવણી થાત, પણ એ જે ગર્વનું છીનવી લેવાનું લડાયકથી વસ્તુ જે છે એ મેળવી લેવાની જે ખુશી હોય છે કે મહેનત કરી ટીમે અને રણનીતિ ગોઠવી અને જે રીતે તમામ વસ્તુઓ થઈ, બિલકુલ દેશના લોકો માટે એક ગર્વનો ક્ષણ છે. એ સિવાય જો વાત કરીએ તો આખી ઇતિહાસમાં તમે જુઓ, જ્યારે જ્યારે પણ ટીમ ઇન્ડિયા જીતે છે, 2011માં જે રીતે ટીમ જીતી અને પછી જે ઉજવણીનો આખો માહોલ હતો એ જ ઉજવણીનો માહોલ જે છે સમગ્ર દેશમાં જોવા મળ્યું. સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે બીજા કોઈ પણ પોલિટિકલ પાર્ટીના નેતાઓ હોય છે, એ તમામ લોકોએ ટ્વીટ કરી અથવા પોતાની વિડીયો બાઇટ આપી. એક ઉત્સવનો જે માહોલ છે સમગ્ર દેશમાં એ જોવા મળ્યું હતું. મેચની શરૂઆતની વાત કરીએ તો સ્વાભાવિક છે, મેચની શરૂઆતમાં ભારતે જે રીતે, ટીમ ઇન્ડિયાએ જે રીતે પોતાની બેટિંગ કરી એ બિલકુલ કાબિલે તારીફ છે. એક એક બોલર અને એક એક જે બેટ્સમેન હતા એમણે તમામ જી જાનથી મહેનત કરી. ખાસ કરીને વિરાટ કોહલીની વાત કરવામાં આવે, એણે શાનદાર ઇનિંગ રમી અને હવે એણે કહેવાય છે કે આ ઘટનાક્રમ સાથે અનેક ઇતિહાસ રચાયું છે. હવે T20 ફોર્મેટમાં તેઓ નહીં રમે તેવી જાહેરાત પણ તેઓએ કરી છે. એની સાથે જો વાત કરીએ જે બેટ્સમેનની સાથે છેલ્લે બોલરોએ જે કમાલ કરી એ કાબિલે તારીફ છે અને એ જરૂરથી રેકોર્ડમાં રખાશે. અને જે વિરોધીઓ છે હંમેશા ભારતની, એટલે કે ક્રિકેટ મેચમાં જે એના ઓપોનન્ટ છે એ હંમેશા કમસે કમ 3 ઓવરનું જે રેકોર્ડિંગ છે એ જોશે કે ભારતના બે બોલરોએ કઈ રીતે કમાલ કરીને અને છેલ્લી ઘડીએ તમામ જે લાગતું હતું કે એક તરફી જીત છે અને કોઈ એટલો મોટો સ્કોર નથી અને સાઉથ આફ્રિકા જેવી ટીમ જે છે એ જરૂરથી એ જીતી લેશે, પણ જે ટર્નિંગ પોઈન્ટ થયું અને છેલ્લા 3 ઓવરની અંદર ભારતે પોતાની જીત જે છે એ ઐતિહાસિક કરી દીધી, એ કાબિલે તારીફ છે. અને માત્ર આપણા દેશમાં જ નહીં પણ જ્યાં જ્યાં ક્રિકેટ પ્રેમીઓ છે, ઇવન પાકિસ્તાનમાં પણ, ઇવન બાંગ્લાદેશમાં પણ, અથવા તો જ્યાં પણ ક્રિકેટ ટીમ લોકો જુએ છે, એ આ 3 મેચ માટે, એ 3 ઓવર માટે જે ટર્નિંગ પોઈન્ટ હતું ભારત માટે, જરૂરથી ભારતના બોલરોનું જે એ તારીફ કરશે અને સાથે ભારતની જીતને સમગ્ર વિશ્વમાંથી જે વધાઈઓ મળી રહી છે, સમગ્ર વિશ્વમાં જ્યાં પણ ભારતીયો રહે છે તેમને લાગે છે કે આ વખતે ગર્વનો ક્ષણ છે, એ લોકોએ મોડી રાત સુધી ઉજવણી કરી છે. કૃષ્ણ.
જી અનિલ, વિરાટ કોહલીની તમે વાત કરી તો વિરાટ કોહલી એવી જાહેરાત કરી દીધી કે આ તેનો છેલ્લો T20 વિશ્વકપ છે, એ ખોટ પડી શકે છે ટીમ ઇન્ડિયાને.
તમે એક એટલી વાત યાદ રાખો કે બિલકુલ, કારણ કે ટીમમાં હંમેશા એવું લાગે છે કે તમારી પાસે કોઈ વ્યક્તિ જશે તો શું થશે. જ્યારે કપિલ દેવે સૌથી પહેલાં, યાદ હશે તમને, જાહેરાત કરી કે હવે નહીં રમે, ત્યારે લાગતું હતું કે કપિલ દેવની સામે કોણ, એના પછી દ્રવિડ, એના પછી સૌરવ ગાંગુલી, લાઈન લાગી.
ધોની પણ જતા રહ્યા એવું માનવામાં આવતું હતું, કારણ કે સૌથી પહેલા તમને ખ્યાલ હોય તો T20 જે છે એ ધોનીએ જીતાડ્યું હતું 2007માં, એના પછી ગયા પછી. એટલે ભારતીય ક્રિકેટ જે ટીમ છે એની પાસે ઘણા બધા લોકો છે લાઇનમાં. અને ક્રિકેટ કેવી વસ્તુ છે કૃષ્ણા, તમને કહી દઉં કે તમે રમતા રમતા પરફેક્શન એની અંદર મેળવતા હોય છે. જેને ચાન્સ મળે છે, કોઈ એક દિવસ કોઈ એક વ્યક્તિ કે કોઈ એક પ્લેયર છે એ પોતાનું કમાલ દેખાડી શકે છે, તો કોઈ બીજા. અત્યારે ભારત પાસે કોઈ કમી નથી. એની પાસે અંડર 19ની વાત કરીએ તો ઘણા બધા ક્રિકેટરો છે. અલગ અલગ જે રીતે આઈપીએલ થયું એના કારણે સમગ્ર દેશની અંદર સારી સારી જગ્યાઓથી ક્રિકેટરો અત્યારે આવી રહ્યા છે. એટલે એક વાત જરૂર છે કે જ્યારે કોઈ એક મોટું નામ કે એક પ્લેયર, મજબૂત પ્લેયર તમારી ટીમમાંથી T20ની જે શ્રેણી છે એમાંથી નીકળશે તો સ્વાભાવિક છે T20 જે આખી શ્રેણી છે અથવા તો જે આખી પદ્ધતિ, આખી રમત છે એમાં જરૂરથી એક જગ્યાએ તમને લાગે કે એક બેટ્સમેન તરીકે જે ખૂબ સારી એની પ્રતિભા છે અથવા તો ખૂબ સારું એનું રન રેટ હોય છે, એવા સંદર્ભમાં જો નીકળે તો એક ફટકો પડી શકે છે. પણ આ ટીમ ઇન્ડિયા છે, ટીમ ઇન્ડિયાની અંદર કોઈનો કોઈ વ્યક્તિ અથવા કોઈનો કોઈ સારો પ્લેયર આવી જ જતો હોય છે. એક સમયે મેં તમને કીધું એ પ્રમાણે સચિન તેંડુલકરે જ્યારે આ કર્યું કે સંન્યાસ લઈ રહ્યું છે ત્યારે એવું લાગ્યું હતું કે ભારતની ટીમ કદાચ એને ખોટને ક્યારે નહીં પૂરી શકે. પણ આ સમયાંતરે ચાલતું, કાલાંતર ચાલતું આ પ્રક્રિયા છે. જ્યારે જો નવા લોકો, કારણ કે એમને વન ડેમાંથી કંઈક જે છે એ કંઈક નથી કીધું કે હું નથી રમવાનું, એ માત્ર T20 જે શ્રેણી છે, જે આખી પદ્ધતિ છે એમાંથી એમ એ લેશે.
જી
પણ એક મોટી વાત એટલી જરૂર છે કે બીજા લોકોને પણ ચાન્સ મળે. એની વાત જે છે એક સારી વાત એ છે કે એને સ્વયંભૂ એ વાત કરી કે જો એ સારું પરફોર્મન્સ ન કરી શકે અથવા કન્ટિન્યુ T20 ખૂબ જ સ્પીડમાં રમાતી, ખૂબ જ રોમાંચથી રમાતી, તમે એનર્જી જોઈએ સતત 20 ઓવર સુધી, એમાંથી ઘણી બધી વસ્તુ ઇન્જરી કામ કરતી હોય છે, તમારી ઉંમર કામ કરતી હોય છે અને તમને એ વસ્તુ થતી હોય છે કે જો એક ઇન્જરી તમને થાય તો તમે 6 મહિના માટે, 12 મહિના માટે આ સમગ્ર પ્રકરણમાંથી કે સમગ્ર ટીમમાંથી આરામ કરવાના નામે કે બીજા નામે તમે બહાર થઈ શકો છો અને પછી તમારે ફિટનેસ ટેસ્ટ કે તમામ વસ્તુ કરીને અંદર આવવાની તમામ પ્રક્રિયા અઘરી થઈ જતી હોય છે. એટલા માટે જ તેમને પોતાની જાતે જ આ તમામ વસ્તુઓ નિર્ણય કર્યો છે અને સાચો નિર્ણય કર્યો છે. એના ક્રિકેટમેન્સ એના નિરાશ પણ થયા છે કે આના કારણે ખોટ પડશે અને તમામ વસ્તુ થશે, પણ એમને ખબર છે કે વિરાટ કોહલી કોઈ નવા છોકરા નથી કે એમને ખબર ન પડે કે એમને ક્યારે શું કરવાનું છે. અને એને પોતાની જે રીતે નિર્ણય લીધું હશે, બિલકુલ મેચ્યોર થઈને એને વિચારી નિર્ણય જે છે એમને લીધો હશે. અને ક્રિકેટની વાત કરીએ તો સ્વાભાવિક છે અત્યારે વન ડે ફોર્મેટ જે છે એ ફોર્મેટમાં તેઓ કન્ટિન્યુ કરશે. કદાચ જે આપણું ટેસ્ટ મેચનું ફોર્મેટ છે એમાં પણ, હા, પણ T20માંથી તેમણે અત્યારે તેવું જાહેરાત કરી છે કે તેઓ નહીં લડે, એટલે તેઓ નહીં રમી શકે. પણ આગામી દિવસોમાં નવા કોને જગ્યા મળે છે, એમનું સ્થાન કોને, એમનો અનુગામી કોણ મળે છે એ એક જોવા જેવી બાબત રહેવાની છે.
જી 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 જી, આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.
કૃષ્ણા.
તો ભલે વિરાટ કોહલીએ જાહેરાત કરી દીધી હોય, વિરાટ કોહલીના જે ફેન્સ છે તેઓ તો નિરાશ થયા હશે, પરંતુ સૌથી મોટી વાત એ છે કે ટીમ ઇન્ડિયાએ T20 વિશ્વકપ જીતી લીધો છે અને આખો દેશ તેનો જશ્ન હાલમાં મનાવી રહ્યો છે. જે રીતે ગઈકાલની મેચ પહેલા એવું લાગતું હતું કે કદાચ મેચ હાથમાંથી સરકી જશે, પરંતુ જે છેલ્લી ઓવરો હતી તેમાં જે કમાલ કરી ટીમ ઇન્ડિયાના બોલર્સે કમાલ કરી છે, તેને જોતા આખો દેશ હવે તો જશ્નમાં ડૂબેલો છે. તો આ મહત્વના સમાચાર છે કે વિરાટ કોહલીએ જાહેરાત કરી છે, સૌથી મોટી જાહેરાત કરી દીધી છે તેણે. T20 વિશ્વકપ ભલે ભારતે જીતી લીધો હોય, પરંતુ વિરાટ કોહલીએ કહ્યું છે કે આ તેની છેલ્લી T20 match છે તેવું વિરાટ કોહલીએ જાહેરાત કર્યું છે. હવે વિરાટ કોહલી T20 ફોર્મેટમાં નહીં રમે. કોહલીએ T20માંથી હવે સંન્યાસ લઈ લીધો છે. તો કોહલીએ મોટી જાહેરાત કરી છે. કોહલીના ફેન્સ માટે એક નિરાશાજનક સમાચાર, કારણ કે કોહલીએ કહ્યું છે કે મારી છેલ્લી T20 છે, આ T20 ફોર્મેટમાં હવે વિરાટ કોહલી નહીં રમે. વિરાટ કોહલીએ T20માંથી સંન્યાસ લીધો છે.